Om Shanti. 29/9/2024. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 3/2/2002. લક્ષ્ય અને લક્ષણને સમાન બનાવો, સર્વ ખજાનાઓમાં સંપન્ન બનો. આજે સર્વ ખજાનાઓના માલિક પોતાના ખજાનાઓથી સંપન્ન બાળકોને જોઈ રહ્યા છે. દરેક બાળક સર્વ ખજાનાઓથી સંપન્ન છે. જે સંપન્ન હોય છે એમની નિશાની સદા પ્રાપ્તિ સ્વરૂપ તૃપ્ત આત્મા દેખાશે, સદા ખુશ દેખાશે, કારણ કે ભરપૂર છે. તો દરેક પોતાને પૂછે કે અમારી પાસે કેટલા ખજાના જમા છે? આ અવિનાશી ખજાના હમણાં પણ પ્રાપ્ત છે અને ભવિષ્યમાં અનેક જન્મ સાથે રહેશે. આ ખજાના ખતમ નથી થવાના. સૌથી પહેલો ખજાનો છે જ્ઞાનનો ખજાનો. જે જ્ઞાનના ખજાનાથી આ સમયે પણ આપ સર્વ મુક્તિ અને જીવન મુક્તિનો અનુભવ કરી રહ્યા છો. જીવનમાં રહેતા, જૂની દુનિયામાં રહેતા, તમોગુણી વાયુમંડળમાં રહેતા જ્ઞાનના ખજાનાના આધારથી આ બધા વાયુમંડળ વાઇબ્રેશનથી ન્યારા મુક્ત છો. કમળ પુષ્પ સમાન ન્યારા મુક્ત આત્માઓ દુઃખથી, ચિંતાઓથી, અશાંતિથી મુક્ત છો. જીવનમાં રહેતા ખરાબી એટલે કે ખામીઓના બંધનથી મુક્ત છો. વ્યર્થ સંકલ્પોના તોફાનોથી મુક્ત છો. છો મુક્ત? બાબા પૂછે છે. બધા હાથ હલાવી રહ્યા છે. તો મુક્તિ અને જીવન મુક્તિ આ જ્ઞાનના ખજાનાનું ફળ છે, પ્રાપ્તિ છે. ભલે વ્યર્થ સંકલ્પ આવવાની કોશિશ કરે છે, નકારાત્મક પણ આવે છે, પરંતુ જ્ઞાન અર્થાત સમજ છે કે વ્યર્થ સંકલ્પ તથા નકારાત્મકનું કામ છે આવવાનું અને આ જ્ઞાની તું આત્માઓનું કામ છે એનાથી મુક્ત, ન્યારા અને બાપના પ્યારા પ્રિય રહેવાનું. તો ચેક કરો, જ્ઞાનનો ખજાનો પ્રાપ્ત છે, ભરપૂર છે, સંપન્ન છે કે ઓછો છે?
જો ઓછો છે તો તેને જમા કરો, ખાલી નહીં રહેતા. એવી રીતે જ યોગનો ખજાનો, જેનાથી સર્વ શક્તિઓની પ્રાપ્તિ થાય છે. તો પોતાને જુઓ, યોગના ખજાના દ્વારા સર્વ શક્તિઓ જમા છે? સર્વ એક પણ શક્તિ જો ઓછી હશે તો સમય પર દગો આપી દેશે. તમારા બધાનું ટાઇટલ છે માસ્ટર સર્વશક્તિવાન. માસ્ટર સર્વશક્તિવાન છે, શક્તિવાન નથી, સર્વશક્તિવાન. તો સર્વ શક્તિઓનો ખજાનો યોગ બળ દ્વારા જમા છે, ભરપૂર છે, પ્રાપ્તિ સ્વરૂપ છે કે ઓછો છે? કેમ? હવે પોતાની કમીને ભરી શકો છો. હમણાં ચાન્સ છે, પછી સંપન્ન કરવાનો સમય સમાપ્ત થઈ જશે તો કમી રહી જશે. ચેક કરો, એક એક શક્તિને સામે લાવો અને આખા દિવસની દિનચર્યામાં ચેક કરો. જો પર્સન્ટેજ પણ ઓછા છે તો ફૂલ પાસ નહીં કહેવાશે, કારણ કે તમારા બધાનું લક્ષ્ય છે. કોઈ પણ બાળકને પૂછે કે ફૂલ પાસ થવું છે કે અડધા પાસ, તો બધા કહે છે અમે સૂર્યવંશી બનીશું, ચંદ્રવંશી નહીં બનીશું. ચંદ્રવંશી બનશો? બાપ દાદા ખૂબ સારું તખત આપશે, બનશો ચંદ્રવંશી? ભારતવાળા સૂર્યવંશી બની જાય, વિદેશવાળા ચંદ્રવંશી બની જાય. બનશો? નહીં બનશો? સૂર્યવંશી બનવું છે, બનવાનું જ છે. આ તો બાપ દાદા ચીટચેટ કરી રહ્યા છે. જ્યારે સૂર્યવંશી બનવાનું જ છે, દ્રઢ નિશ્ચય છે, બાપ સાથે અને સ્વયં સાથે પ્રતિજ્ઞા કરી લીધી છે, તો હવેથી કોઈ પણ શક્તિની પર્સન્ટેજ ઓછી ન થાય. જો કહેશો પરિસ્થિતિ અનુસાર, સમસ્યાઓ અનુસાર પર્સન્ટેજ ઓછા થઈ રહી ગયા તો 14 કળા બની જશો. એટલે આજકાલ બાપ દાદા ચારે તરફના બધા બાળકોનો પોતામેલ રજિસ્ટર ચેક કરી રહ્યા છે. બાપ દાદાની પાસે પણ દરેકનું રજિસ્ટર છે, કારણ કે સમય અનુસાર પહેલા જ બાપ દાદા બાળકોને સંભળાવી રહ્યા છે કે સમયની ગતિ અનુસાર હવે ક્યારેય નહીં કહો હમણાં.
ક્યારેક થઈ જશે, કરી લઈશું, થવાનું તો છે જ, આ ન વિચારો. થવાનું તો નથી, હમણાં હમણાં કરવાનું જ છે. સમયની ગતિ તીવ્ર થઈ રહી છે, એટલે જે લક્ષ્ય રાખ્યું છે બાપ સમાન બનવાનું જ છે, ફૂલ પાસ થવાનું, 16 કળા સંપન્ન બનવાનું. તો બાપ દાદા પણ આ જ ઈચ્છે કે લક્ષ્ય અને પ્રેક્ટિકલમાં લક્ષણ સમાન હોય. જ્યારે લક્ષ્ય અને લક્ષણ બંને સમાન હશે ત્યારે જ બાપ સમાન સહજ બની જશો. તો ચેક કરો, બની જશો, બની જ જશો. આ અલબેલાપણું છે. જે કરવાનું છે, જે બનવાનું છે, જે લક્ષ્ય છે તે હમણાંથી જ કરવાનું છે, બનવાનું છે. ક્યારે શબ્દ નહીં લગાવો, હમણાં હમણાં. તો જ્ઞાનનો ખજાનો, યોગનો ખજાનો, બીજો પણ ધારણાઓનો ખજાનો જે છે, જેનાથી ધારણાઓથી ગુણોનો ખજાનો જમા થઈ જાય છે. ગુણોમાં પણ જેમ સર્વ શક્તિઓ છે એવી રીતે જ સર્વગુણ છે. ફક્ત ગુણ નથી, સર્વગુણ છે. તો સર્વગુણ છે કે વિચારો છો એક બે ગુણ ઓછા હોય તો શું થયું, ચાલશે? નહીં ચાલે. તો સર્વગુણોનો ખજાનો જમા છે, કયા ગુણની કમી છે એને ચેક કરીને ભરપૂર કરતા જાઓ. ચોથી વાત છે સેવા. સેવા દ્વારા બધાને અનુભવ છે. જ્યારે પણ મનસા સેવા તથા વાણી દ્વારા અથવા કર્મ દ્વારા પણ સેવા કરો છો તો એની પ્રાપ્તિ આત્મિક ખુશી મળે છે. તો ચેક કરો, સેવા દ્વારા ખુશીની અનુભૂતિ ક્યાં સુધી કરી છે? જો સેવા કરી અને ખુશી ન થઈ તો તે સેવા યથાર્થ સેવા નથી. સેવામાં કોઈને કોઈ કમી છે એટલે ખુશી નથી મળતી. સેવાનો અર્થ છે આત્મા પોતાને ખુશનુમા, ખીલેલું રૂહાની ગુલાબ, ખુશીના ઝૂલામાં ઝૂલવા વાળા અનુભવ કરશે. તો ચેક કરો, આખો દિવસ સેવા કરી, પરંતુ આખા દિવસની સેવાની તુલનામાં એટલી ખુશી થઈ કે વિચાર જ ચાલતા રહ્યા.
આ નહીં આ, આ નહીં આ. અને તમારી ખુશીનો પ્રભાવ એક તો સેવા સ્થાન પર, બીજો સેવા સાથીઓ પર, ત્રીજો જે આત્માઓની સેવા કરી એ આત્માઓ પર પડે. વાયુમંડળ પણ ખુશ થઈ જાય છે. આ છે સેવાનો ખજાનો, ખુશી. બીજી વાત, ચાર સબ્જેક્ટ તો આવી જ ગયા, ચાર વિષય: જ્ઞાન, યોગ, ધારણા અને સેવા. હજી છે સંબંધ સંપર્ક, તે પણ ખૂબ જરૂરી છે. કેમ? ઘણા બાળકો સમજે છે બાપ દાદા સાથે તો સંબંધ છે જ, પરિવારમાં થયો સંબંધ બન્યો ન બન્યો, શું વાત છે, શું વાંધો છે, બીજ સાથે તો છે જ. બ્રાહ્મણ પરિવારમાં સંબંધ રાખીએ કે ન રાખીએ, શિવ બાબા સાથે તો છે જ. બહેનો સાથે રાખીએ કે ન રાખીએ, બાબા સાથે તો છે જ. પરંતુ આજે બાબાએ શું કીધું છે? પરંતુ તમારે વિશ્વનું રાજ્ય કરવાનું છે ને, તો રાજ્યમાં સંબંધમાં આવવું જોઈશે જ, આવવાનું જ છે ને. એટલે સંપર્ક સંબંધમાં આવવાનું છે, પરંતુ સંબંધ સંપર્કમાં યથાર્થ ખજાનો મળે છે દુઆઓ. સંબંધ સંપર્ક વગર તમારી પાસે દુઆઓનો ખજાનો જમા નહીં થશે. મા બાપની દુઆઓ તો છે, પરંતુ સંબંધ સંપર્કમાં પણ દુઆઓ લેવાની છે. જો દુઆઓ નથી મળતી, ફિલિંગ નથી આવતી, તો સમજો સંબંધ સંપર્કમાં કોઈ કમી છે. યથાર્થ રીતે જો સંબંધ સંપર્ક છે તો દુઆઓની અનુભૂતિ થવી જોઈએ. બીજી દુઆઓની અનુભૂતિ શું થશે? અનુભવી તો છો ને? જો સેવા દ્વારા દુઆઓ મળે છે તો દુઆઓ મળવાનો અનુભવ આ જ થશે. જે સ્વયં પણ સંબંધમાં આવતા, કાર્ય કરતા ડબલ લાઇટ હશે, હલકા હશે, બોજ મહેસૂસ નહીં કરશે. અને જેમની સેવા કરી સંબંધ સંપર્કમાં આવ્યા તે પણ ડબલ લાઇટ અનુભવ કરશે. અનુભવ કરશે કે આ સંબંધમાં સદા હલકા અર્થાત સરળ છે, ભારી નહીં રહેશે. સંબંધમાં આવો ન આવો, પરંતુ દુઆઓ મળવાના કારણે બંને તરફ નિયમ પ્રમાણે એવા સરળ પણ નહીં. જેમ કહેવત છે ને, વધારે મીઠા પણ કીડીઓ ખૂબ આવે છે, એટલા મીઠા પણ ન બનો કે કીડીઓ કરડી જાય.
તો એટલા સરળ પણ નહીં બનો, પરંતુ ડબલ લાઇટ રહો. તો બાપ દાદા કહે છે પોતાના ખજાના ચેક કરો. સમય આપી રહ્યા છે, હજી સમાપ્તિનું બોર્ડ નથી લાગ્યું, એટલે ચેક કરો અને વધતા ચાલો, વધારતા ચાલો. બાપ દાદાનો બાળકો સાથે પ્રેમ છે ને, તો બાપ દાદા સમજે છે કોઈ પણ બાળક પાછળ ન રહી જાય, દરેક બાળક આગળથી આગળ જાય. ચાલતા ચાલતા દેહ અભિમાન આવી જાય છે. સ્વમાન અને દેહ અભિમાન. દેહ અભિમાનનું કારણ છે સ્વમાનમાં કમી થઈ જાય છે. તો દેહ અભિમાનને ખતમ કરવાનું ખૂબ સહજ સાધન છે. દેહ અભિમાન આવવાનો એક જ અક્ષર છે, એક જ શબ્દ છે, તે જાણો પણ છો. દેહ અભિમાનનો એક શબ્દ કયો છે? હું. સારું, તો કેટલી વાર હું હું કહો છો? આખા દિવસમાં કેટલી વાર હું બોલો છો? ક્યારેય નોંધ કર્યું છે? સારું, એક દિવસ નોંધ કરજો. વારંવાર હું શબ્દ તો આવે જ છે, પરંતુ હું કોણ? પહેલો પાઠ છે હું કોણ? જ્યારે દેહ અભિમાનમાં હું કહો છો, પરંતુ હકીકતમાં હું કોણ છું? આત્મા કે દેહ? તો આત્માએ દેહ ધારણ કર્યો તો હું કોણ? આત્માને. તો સહજ સાધન છે, જ્યારે પણ હું શબ્દ બોલો તો આ યાદ કરો કે હું કયો આત્મા છું. આત્મા નિરાકાર છે, દેહ સાકાર છે. નિરાકાર આત્માએ સાકાર દેહ ધારણ કર્યો. તો જેટલી વાર પણ હું શબ્દ બોલો છો એટલો સમય યાદ કરો કે હું નિરાકાર આત્મા સાકારમાં પ્રવેશ કર્યો છે. જ્યારે નિરાકાર સ્થિતિ યાદ હશે તો નિરંકારી સ્વતઃ થઈ જશો, દેહ અભિમાન ખતમ થઈ જશે. આજ પહેલો પાઠ હું કોણ, આ સ્મૃતિમાં રાખી હું કયો આત્મા છું. આત્મા યાદ આવવાથી નિરાકારી સ્થિતિ પાકી થતી જશે. જ્યાં નિરાકારી સ્થિતિ હશે ત્યાં નિરહંકારી નિર્વિકારી થઈ જ જશે. તો કાલથી નોંધ કરજો, જ્યારે હું શબ્દ કહો છો તો શું યાદ આવે છે, અને જેટલી વાર હું શબ્દનો પ્રયોગ કરો એટલી વાર નિરાકારી નિરંકારી નિર્વિકારી સ્વતઃ થઈ જશો. સારું, આજે યુથ ગ્રુપ આવ્યું છે, યુથ ખૂબ છે. બાપ દાદા યુથ ગ્રુપને વરદાન આપે છે કે સદા આબાદ રહેજો, એક પણ ખજાનો બરબાદ નહીં કરતા, આબાદ રહેજો, આબાદ કરજો. લૌકિક ગુરુ લોકો આશીર્વાદ આપે છે, આયુષ્યમાન ભવ. અને બાપ દાદા કહે છે શરીરની આયુ તો જેટલી છે એટલી રહેશે, પરંતુ શરીરની આયુના હિસાબથી આયુષ્યમાન ભવનું વરદાન નથી આપતા, પરંતુ આ બ્રાહ્મણ જીવનમાં સદા આયુષ્યવાન ભવ. કેમ? બ્રાહ્મણથી દેવતા બનશો તો આયુષ્યવાન તો થયા ને. યુથની એક વિશેષતા છે. તમે યુથ પોતાની વિશેષતાને જાણો છો? કઈ વિશેષતા હોય છે જાણો છો? કઈ વિશેષતા છે તમારામાં? તો કયું, જે ઈચ્છો તે કરી શકો છો. સારું, કરી શકો છો, સારી વાત છે. દુનિયાના હિસાબથી કહે છે યુથ જિદ્દી ખૂબ હોય છે, જે વિચારશે તે કરશે, દેખાડશે. તે લોકો ઉલટું કહે છે, પરંતુ અહીં બ્રાહ્મણ યુથ જિદ્દી નથી, પરંતુ પોતાની આજ્ઞા પર પાક્કા રહેવા વાળા છે, ખસવા વાળા નથી. એવા છો યુથ? હાથ ઉઠાવવો તો ખૂબ સહજ છે. બાપ દાદા ખુશ છે. હાથ ઉઠાવવો આ પણ હિંમત છે ને? પરંતુ રોજ અમૃત વેલે બાપ સાથે કરેલી પ્રતિજ્ઞા કે અમે આ બ્રાહ્મણ જીવનની પ્રાપ્તિથી, સેવાથી ક્યારેય પણ સંકલ્પમાં પણ હટીશું નહીં. આ હિંમતને, પ્રતિજ્ઞાને રોજ યાદ કરો અને વારંવાર ચેક કરો કે હિંમત જે રાખી, સંકલ્પ કર્યો તે પ્રેક્ટિકલમાં બની રહ્યું છે. ગવર્મેન્ટ તો કહે છે બસ 2-4 લાખ બની જાય તો પણ ઠીક છે. બાપ દાદા કહે છે આ બ્રાહ્મણ યુથ એક એક લાખ સમાન છે. એટલા મજબૂત છો? જુઓ, એવું નહીં ઘરે જઈને પછી લખી દો બાબા માયા આવી ગઈ, સંસ્કાર આવી ગયા, સમસ્યા આવી ગઈ. સમસ્યાઓના સમાધાન સ્વરૂપ બનો. સમસ્યાઓ તો આવશે, પરંતુ પોતાને પૂછો હું કોણ? સમાધાન સ્વરૂપ છું કે સમસ્યાથી હાર ખાવા વાળો છું? તમારા બધાનું ટાઇટલ શું છે? વિજય રત્ન કે હાર ખાવા વાળા રત્ન? વિજય રત્ન છે. બ્રાહ્મણ જન્મ થતા જ બાપ દાદાએ દરેક બ્રાહ્મણોના મસ્તકમાં વિજયનું તિલક અમર લગાવી દીધું.
તો અમર ભવના વરદાની છો. હવે આ પોતાની સાથે વાયદો કરો. આમ તો વાયદો કહેવાશે તો બધા કરી લેશે, પરંતુ પોતાના મનમાં પોતાની સાથે વાયદો કરો, ક્યારેય પણ સંસ્કારના વશ નહીં થઈશું. જે બાપના સંસ્કાર એ મુજ બ્રાહ્મણ આત્માના સંસ્કાર, જે દ્વાપર કળિયુગના સંસ્કાર છે તે મારા સંસ્કાર નથી, કારણ કે બાપના સંસ્કાર નથી. આ તમોગુણી સંસ્કાર બ્રાહ્મણોના સંસ્કાર છે? નથી ને? તો આપ કોણ છો? બ્રાહ્મણ છો ને? બાપ દાદાને પણ યુથ ગ્રુપ પર નાઝ છે, ગર્વ છે. જુઓ, દાદીઓને પણ યુથ પર ગર્વ છે. દાદીને પ્રેમ છે ને યુથ સાથે, એક્સ્ટ્રા પ્રેમ છે, વધારે પ્રેમ છે. કુમાર છે સુકુમાર, કુમાર નથી સુકુમાર છે. એક એક કુમાર વિશ્વના કુમારોને પરિવર્તન કરીને બતાવવા વાળા. સારું, કુમારોને કામ આપે? હિંમત છે? કરવું પડશે. કુમારીઓ કરશે? તો કામ આપી રહ્યા છે, ધ્યાનથી સાંભળજો. તો જે હવેની પછીની સિઝન હશે, હવેની સિઝનમાં કુમારોનો એવો જ સ્પેશિયલ પ્રોગ્રામ રાખીશું. પરંતુ પણ છે, વધારે કામ નથી આપતા. એક એક કુમાર 10-10 કુમારને નાના હાથનું કંગન તૈયાર કરીને લાવજો. હાથમાં કંગન પડે છે ને? બ્રહ્મા બાપને સદૈવ હાથમાં ફૂલોનું કંગન નાખે છે, પહેરાવે છે. તો એક એક કુમાર કાચા કાચા નહીં લાવતા, પક્કા પક્કા લાવજો. તો મધુબનમાં તો આવ્યા, પછી ઘરે જાય તો બદલાઈ જાય. ના, એવા પાક્કા બનાવીને લાવજો જે બાપ દાદા જોઈ જોઈને કહે, વાહ કુમાર વાહ. એવા તૈયાર છો? કરશો આવી રીતે? થોડું વિચારો, આમ જ હાથ ન ઉઠાવી લો. કરવું પડશે, બનાવવા પડશે. ડબલ વિદેશીઓ પણ કરશો? ડબલ વિદેશીઓમાં કુમાર હાથ ઉઠાવો તો તમે પણ 10 લાવશો ને? વિદેશ પણ લાવશે, ભારતવાળા પણ લાવશે. પછી જે ફર્સ્ટ ક્લાસ ક્વોલિટી લાવશે એમને ઇનામ આપશે.
ઇનામ ખૂબ સરસ આપશે, ખરાબ નહીં આપે. પ્રેમ છે ને કુમારો સાથે. જો ગવર્મેન્ટને વધારેમાં વધારે કુમાર પોઝિટિવ કર્મ કરવા વાળા મળી જાય તો ગવર્મેન્ટ કેટલી ખુશ થશે. જો તમે 10-10 કુમાર લાવશો તો આખો હોલ કુમારોથી ભરાશે. પછી ગવર્મેન્ટને બોલાવશે, જુઓ આ કુમાર. પરંતુ લાવવા પડશે, બનાવવા પડશે. જો પોતાની સ્થિતિ, લક્ષ્ય અને લક્ષણ એને સમાન રાખશો તો સેવામાં સફળતા થશે કે નહીં થાય? આ સંકલ્પ પણ નહીં ઉઠી શકે. સેવા થયેલી જ છે, ફક્ત તમારે નિમિત્ત બનવું પડશે. આ પ્રતિજ્ઞા સદા રિવાઇઝ કરતા રહેશો. કમાલ તો કરવાની જ છે. સારું, મુરલીમાં વચ્ચે અચાનક બાપદાદાની સામે બે કુમાર સ્ટેજ પર આવી ગયા, જેમને હટાવી દીધા. બાબા કહે છે, સારું, હવે આ ખેલમાં ખેલ જોયો. હવે બાપ દાદા કહે છે, સાક્ષી થઈને ખેલ જોયો, એન્જોય કર્યું. હમણાં એક સેકન્ડમાં એકદમ દેહથી ન્યારા પાવરફુલ આત્મિક રૂપમાં સ્થિત થઈ શકો છો. Full stop. બાપ દાદાએ ખૂબ પાવરફુલ ડ્રીલ કરાવી. સારું, આ જ અભ્યાસ દરેક સમયે વચ્ચે વચ્ચે કરવો જોઈએ. હમણાં હમણાં કાર્યમાં આવ્યા, હમણાં હમણાં કાર્યથી ન્યારા, સાકારી સો નિરાકારી સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. આવી રીતે આ પણ એક અનુભવ જોયો. કોઈ સમસ્યા પણ આવે છે તો આમ જ એક સેકન્ડમાં સાક્ષી દ્રષ્ટા બની સમસ્યાને એક સાઇટ સીન સમજી, તોફાનને એક તોહફા સમજી એને પાર કરો. અભ્યાસ છે ને, આગળ ચાલીને તો આવા અભ્યાસની ખૂબ આવશ્યકતા પડશે. ફૂલ સ્ટોપ. પ્રશ્નાર્થ નહીં. આ કેમ થયું, આ કેવી રીતે થયું, થઈ ગયું. ફૂલ સ્ટોપ. અને પોતાની ફૂલ શક્તિશાળી સ્થિતિ પર સ્થિત થઈ જાઓ. સમસ્યા નીચે રહી જશે. તમે ઊંચી સ્ટેજ પરથી સમસ્યારૂપી સાઇટ સીનને જોતા રહેશો. અચ્છા, ચારેય તરફના સર્વ ખજાનાઓથી સંપન્ન આત્માઓને સદા દરેક સમયે પ્રાપ્તિથી ભરપૂર મુસ્કુરાતા હર્ષિત રહેવાવાળા આત્માઓને, સદા બાપ સાથે કરેલી પ્રતિજ્ઞાને જીવનમાં પ્રત્યક્ષ કરવાવાળા જ્ઞાની તું આત્માઓને, યોગી તું આત્માઓ બાળકોને, સદા લક્ષ્ય અને લક્ષણને સમાન કરવાવાળા બાપ સમાન આત્માઓને, સદા દરેક સમયે સર્વ ખજાનાઓનો સ્ટોક અને સ્ટોપ લગાવવાવાળા તીવ્ર પુરુષાર્થી શ્રેષ્ઠ આત્માઓને બાપ દાદાના યાદ પ્યાર, દિલારામના દિલથી યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: પરિસ્થિતિઓને શિક્ષક સમજી એના દ્વારા પાઠ ભણવાવાળા અનુભવી મૂરત ભવ. કોઈ પણ પરિસ્થિતિમાં ગભરાવાને બદલે થોડા સમય માટે એને શિક્ષક સમજો. પરિસ્થિતિ તમને વિશેષ બે શક્તિઓના અનુભવી બનાવે છે. એક સહન શક્તિ અને બીજી સામનો કરવાની શક્તિ. આ બંને પાઠ ભણી લો તો અનુભવી બની જશો. જ્યારે કહો છો અમે તો ટ્રસ્ટી છીએ, મારું કંઈ નથી, તો પછી પરિસ્થિતિઓથી ગભરાઓ કેમ છો? ટ્રસ્ટી એટલે બધું જ બાપ હવાલે કરી દીધું, એટલે જે થશે તે સારું જ થશે. આ સ્મૃતિથી સદા નિશ્ચિંત સમર્થ સ્વરૂપમાં રહો. સ્લોગન છે, જેમનો મિજાજ એટલે કે સ્વભાવ મીઠો છે તે ભૂલથી કોઈને દુઃખ નથી આપી શકતા. ઓમ શાંતિ.